રાજ્યના તમામ 272 વકીલ મંડળની ચૂંટણીઓ માટે આજે સવારથી જ સૌહાર્દપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું છે. બાર કાઉન્સિલની દેખરેખમાં રાજ્યના તમામ ઠેકાણે મતદાન સુચારુ રૂપે થાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે. સવારે 10 વાગ્યાથી શરૂ થયેલા મતદાનને લઈને તમામ મંડળના મતદાતાઓમાં ઉત્સાહ છે. સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા, ભાવનગર, જામનગર, જુનાગઢ જેવા મહાનગરોની સાથે સાથે મહેસાણા, બનાસકાંઠા, અમરેલી, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, નવસારી, વલસાડ, પાટણના વકીલ મંડળોની ચૂંટણીમાં પણ ઉત્સાહ અને ઉર્જા સાથે વકીલ મતદાતાઓ મતદાન કરતા નજરે પડ્યા. 1.25 લાખ મતદાતાઓ જે ચૂંટણી માટે મતદાન કરી રહ્યા છે તે સાંજે 5 વાગે પૂર્ણ થશે અને બાદમાં તમામ મંડળોની મતગણતરી યોજાશે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, વલસાડ, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા તમામ સેન્ટર્સ કે જ્યાં બાર કાઉન્સિલની દેખરેખ હેઠળ ચૂંટણી ચાલુ છે.
બાર એસોસિએશનની સામાન્ય ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મતદાન શરૂ થયેલું છે. 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદારો તથા કારોબારીની મતદાન થશે. આવતીકાલે 23 તારીખે સવારે 10 વાગ્યાથી સાંજ સુધીમાં આનું પરિણામ આવી જશે. ઉમેદવાર અત્યારે મુખ્ય પ્રમુખના 3 ઉમેદવાર છે, દીપેન્દ્રભાઈ યાદવ, જયદેવભાઈ જોશી અને મનસુખભાઈ ગજેરા. બાકી તો ઘણા 53 લોકો ચૂંટણીઓ લડે છે અને કુલ મતદારો 766.
ગાંધીનગર બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. આપને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું. અત્યારે મતદાન ચાલી રહ્યું છે. ગાંધીનગર બાર એસોસિએશનની હાલ જે ચૂંટણી યોજાઈ રહી છે તેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, સહમંત્રી અને મહિલા પ્રતિનિધિ માટે આ ચૂંટણી યોજાઈ રહી છે. વિકાસ પેનલ અને એકતા પેનલ એમ સામસામે બે પેનલના 10 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, તો બીજા સ્વતંત્ર ઉમેદવારો પણ 6 આ ચૂંટણી મેદાનમાં છે. એમ કુલ 16 ઉમેદવારો વચ્ચે આ ગાંધીનગર બાર એસોસિએશનની ચૂંટણીનો જંગ હાલ ચાલી રહ્યો છે. 762 કુલ નોંધાયેલા મતદારો છે જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને આજ રાતે 8 વાગ્યા સુધીમાં લગભગ આ ચૂંટણીનું પરિણામ આવી જાય તેવી પણ શક્યતા હાલ જોવા મળી રહી છે. જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ અત્યારે જે ચૂંટણી ચાલી રહી છે એના દ્રશ્યો છે અને હાલ આપને એ પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા જે ગાંધીનગર બાર એસોસિએશનમાં નોંધાયેલા સભ્યો છે, વકીલ છે, તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે થઈ અને અત્યારે લાઈન લગાવી અને ઊભા છે. તો આ ગાંધીનગર કોર્ટના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલ ગાંધીનગર બાર એસોસિએશનની ચૂંટણી ચાલી રહી છે અને આ મતદારો જે નોંધાયેલા મતદારો છે 762 જેટલા એ પોતાના મતાધિકારનો ઉપયોગ અત્યારે કરવા માટે આવ્યા છે. કુલ 16 ઉમેદવારો છે જે પૈકી 2 પેનલ છે, વિકાસ પેનલ અને એકતા પેનલ. આ ઉપરાંત 6 જેટલા સ્વતંત્ર ઉમેદવારો પણ આ ચૂંટણી જંગમાં ઊભા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.
હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશનની ચૂંટણી માટેનું મતદાન જે છે તે અત્યારે શરૂ થઈ ચૂક્યું છે. Gujarat હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશનના જે મેમ્બર્સ છે તે આજે અલગ અલગ પદોની જે ચૂંટણી થઈ રહી છે તેના માટે મતદાન કરનાર છે અને મતદાન બાદ મતગણતરી કરવામાં આવશે અને ત્યારબાદ જે આખી પ્રક્રિયા છે તેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી અને કમિટી મેમ્બર સહિતના જે પદો પર જે લોકો ઉમેદવારી કરી રહ્યા છે તે ઉમેદવારી જે કરી રહ્યા છે તેમની ઉમેદવારીમાં લોકોને કેટલા મત મળે છે તેના માટે પણ એક અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. જે બેલેટ્સ છે તે બેલેટ્સનું જે છે મતગણતરી વખતે લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવશે. અત્યારે જે રીતે અહીંયા વ્યવસ્થા Gujarat હાઈકોર્ટ પરિસર ખાતે ઊભી કરવામાં આવી છે, જે રીતે જોઈ શકાય છે, યોગેશભાઈ રવાણી જે ચૂંટણી અધિકારી તરીકે જેમની નિમણૂક થઈ છે તેઓ અહીંયા છે, તેમની સાથે જ વાત કરીએ. યોગેશભાઈ, કયા પ્રકારનું આયોજન છે, કયા પ્રકારની વ્યવસ્થા હાલ ઊભી કરવામાં આવી છે?
આ વખતે અમે થોડી પ્રોસેસર જુદી બનાવી છે. કાઉન્ટિંગ માટે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ રાખેલી છે. સાથે સાથે દરેક વોટનું કાઉન્ટિંગ વખતે વિડીયોગ્રાફી થવાની છે અને સ્ક્રીન પ્લે ઉપર પણ એ દેખાશે. એ સાથે વોટિંગ માટે ખૂબ જ ઉત્સાહ છે. દરેક વોલન્ટિયર્સે ખૂબ જ સાથ સહકાર આપેલો છે. વોલન્ટિયર્સ પોતાની જાતે આવ્યા છે અને ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે.
કુલ કેટલા વોટર્સ આજે વોટ કરવાના છે? કુલ કેટલા લોકોએ ઉમેદવારી કરી છે? કયા કયા પદો પર કોની કોની ઉમેદવારી છે?
2500 જેટલા અમારા વોટર્સ છે. આજને ઉત્સાહ જોતા એવું લાગે છે કે 75% જેવું વોટિંગ થશે અને ઉમેદવારોમાં 36 ઉમેદવારો આમાં મેનેજિંગ કમિટી માટે છે અને જુદી જુદી પોસ્ટ માટે 15 ઉમેદવારો છે, એટલે ટોટલ 51 ઉમેદવારો થાય છે. 36 ઉમેદવારોમાંથી 3 બિલો 5 યર્સ માટે અને 2 વુમન રિઝર્વેશન છે, જે હોરિઝોન્ટલ છે. જો 3 અને 2 નહીં ચૂંટાય તો એમને રિઝર્વેશનનો લાભ મળશે. એ રીતે યંગસ્ટર્સને અને વુમનને પણ સફિશિયન્ટ રિપ્રેઝન્ટેશન મળે એવો પ્રયત્ન થયેલો છે.